કે મને લાગી તારી ધૂન મારા અલખ ધણી.
હવે પણ હરખાઈ ટીપતું.
હે ગુરુજી, તમને એક વાત પૂછું?
હા બોલ.
એ હાચી વાત છે કે આપણે કોઈની પાસે ખોટું ના બોલે?
સાચી વાત છે,
હાચી વાત છે કે વિશ્વાસ એવો ન લે?
એ તારી સાચી વાત છે.
તો આપણે ખોટું કરીએ હે કે હાચું કરીએ હે?
આપણે સાચું જ કરીએ હે. જિંદગીમાં કોઈ દી ને ખોટું ના બોલાય, અને કોક આવકારો આલે ને તો મેઠાનું મૂળ ના કઢાય.
હે ગુરુજી, એ મેઠાનો મૂળ હોય
હા, તું મારા ભેરો જેટલા વરસથી હોય કણે.
એમ તો ઘણો ટાઈમ છે.
હા તો પછી થોડું સમજ ને સમજ.
સારું સારું, હેડો
આ કામ કરના સરખાય. આપણે મોટું બધું હે ને આશ્રમ બનાવવાનું છે.
આ હેડો હેડો, ટીપી નાખો. આપણે આશ્રમ તો બનાવવાનો હોય પણ કોક આવે તો થાય ને.
તું ટીપવાનું કરને.
કે સતગુરુજી, તમે મારો પાલનહાર.
એ નીરુ ખંડારે કોઈ વાદનમાં ધણ નન ધણ નન ધણ કાને રે વાગે, ધણ નન ધણ નન ધણ કાને રે વાગે. હે ગુરુ વિનાનું જ્ઞાન નહીં રે મળે.
હા શું મોતીભાઈ, હા શું, ગુરુ વિના જ્ઞાન ના મળે, વાત હાચી તમારી.
એટલે એ મારો ખાટલો ભાજીશ ને તું ઠેકડા મારતો મારતો અહીં આવે ચો તું જ્ઞાન લેવા જોતો હતી આવું આ વળી કહી ગયો હે.
જ્ઞાન લેવા જો તો નહીં પણ જાવ છે હું એ, અને એ પણ હું એકલા નહીં જાઉં, બે મોણાને લઈને જવા હે.
તો એવું છે તો એવું
એટલે મારા હંગાથી એક મોણાને લઈને જાવો હે.
મને નહીં જાઓ,
હું એ તમારી જ વાત કરું, જેમ કે તમારામાં હે ને જ્ઞાન નહીં એટલે જ્ઞાન તમારે આવી જાય ને.
પણ મેં જ્યાં કોઈની બાજરી ખાઈ ગયો ને ઉપાડી આવ્યો કોથરો હે.
બાજરીની વાત નહીં મોતીભાઈ, તમારામાં હે ને થોડુંક જ્ઞાન નહીં.
હા એવું છે.
હું એ એટલે આપણા ગામમાં તો જ્ઞાની નહીં.
આ ઓલું આશ્રમ હમણાં નવું બને ઈ બરાબર બરાબર
હું એ નવું બન્યું હે ને, ઈ મેં વાત હોંભરી મોટી મોટી.
એવું.
હું એ ઈ કે જબર, ઈ કે હે જ્ઞાન જબર આપે, ઈ કે મોટું મોટું.
એટલે મને એ સમજાતું નહીં કે એ ગુરુજી જ્ઞાની હોય તો એનો દેહ મૂકીને અહીં શું કામ આવતા હશે એ કયો ને.
હા, તો બધાની સેવા કરવા આવે, સમજ્યા?
એવું એમ?
હું એ કેમ કે એની અંદર કેટલા મોણાને સમજાવે કો મને
હા એ વાત સાચી, જેમ કે આપણે જેવા મૂર્ખા તો બીજા હોય ને.
હોય આખા પૃથ્વી ના હોય. હવે પછી અહીંયા એમનો હે ને મોન ના રે, સમજ્યા?
સાચી
બધાને શીખડાવી દે એમનો મોન રે
સાચી એ વાત તે મુદ્દાની કીધી બરાબર.
તાણે પછી કોઈ પૈસા ના લે, કોઈ ખાવાનું ના હાલે.
હમ તને ગુરુજી આમ ખાધે પીધે સુખી હે કે દુખી પેલા એ મને કયો.
એ તો દેખવામાં તો હાવ પાતળા હે.
એવું?
હું અને મને લાગે ને કે એમનું બિઝનેસ હેડી જવાનું હોય હોય.
પણ મને તો એવું લાગે તમે વાત કરો એ પ્રમાણે કે ડોશી અહીંયાના ઘરે એને ગાડી જ નહીં મેળવે ને.
હા, મને તો લાગે ને એમને દોષી હશે નહીં, બોલો.
હા, એવું?
હું
બાર બ્રહ્મચારી છે, જાય ત્યારે ખબર પડે.
શી ખબર હવે, કેમ કે એની હંગા છે ને એક ટકલો હોય, લાલ કલરનો ટકલો.
એવું એમ?
હું હવે એનો છોકરો હોય કે સેવક હોય કે શું હોય કે ખબર નહીં.
એમના પેલો હોય ને.
હું હવે અહીંયા હોય ક્યાં આવ્યો, મેં મોબાઈલમાં જોયું તું.
હા, તમારે વોટ્સઅપમાં આવ્યું છે
હું એ પેલા કે ભાઈ મને બતાવ્યું હતું.
જગ્ગા ભાઈ. એ
હું મારી પાસે ક્યાં વળી ફોન છે.
હાચું હાચું હાચું. હવે આપણે હે ને ઓલો ફોન લેવો, એટી ફોર્ટી ને હર્યો ને
હા, એ એક ફોટી ફોટી જીજી અત્યારમાં કશું લેવું નહીં. અત્યારમાં તો હે ને ગુરુ પાસે જવું એટલે આપણે બે જ્યાં ગુરુ પાસે અને કેવું જ્ઞાન આલે આપણે જોઈએ.
ગુરુ પાસે એટલે જ્ઞાન હાલે તો બરોબર હે ને, કર્મ પાછો મગજ નો તમને ખબર હે ને.
જ્ઞાન ના આલે તો ગમે ને કઢાય.
હા, અહીંયાના પગ અહીંથી અહીંયાના મહારાષ્ટ્રના મેલ દેવાય એમને.
અમેરિકા, દુબઈ, બરોબર, પાકિસ્તાન મેલ દેવા હે.
બસ હેલો, ગુરુજીની મુલાકાત લેવા જાવ.
હું હેડો.
હા હા
હે ગુરુજી,
બોલો ચેલા.
આપણે હવારના તમે ખાટલો ફેરવ્યા ફેરવતા પણ હજી ઊંધી કોઈ ગ્રાહક આવ્યો નહીં.
ગરાક નહીં ચેલા, ભક્તો કેવાનું, ભક્તો કેવાનું.
તો ગુરુજી જેવી તમારી આજ્ઞા.
હા, કામ કર. આવો.
ગુરુજી કી જય હો, ગુરુજી કી જય હો.
હા હા,
હા, આવો આવો, બેહો બેહો.
એટલે તમે કહેતા હતા એ હા એમ ને, બરાબર.
હું અરે ઈ પોતે
હે ગુરુજી, તમે કે બહુ જ્ઞાની છો, આ ભાઈનું કેવું એવું છે.
બોલો. હોવે હોવે.
એટલે મને તો વાત જાણવા મળી હતી.
હમ
ના ના, હા
એટલે અમે આમ શું છે, આમ ગુરુ જ્ઞાની છીએ, એટલે કઈક તમે સલાહ આલો તો સાચું કે શું કે?
હા,
હમ
ના ના, સાચું સાચું.
હમ
એટલે તમને એક વાત કહું, કોક હે ને મફતમાં તમને આપતું હોય ને તો એક વખત લેવા જવાય, પણ બીજી વખત લેવા ના જવાય.
હમ એવું એમ
હા, ચમકે
અમારા ગુરુ તો એક વખત પણ મફતમાં નથી લેતા, ખબર છે તમને?
ચમકે ઈ રે તમારી ઉપર દયા ખાય તો મને આલે, એક વખત આલે, બીજી વખત ના જવાય, એને હેરાન કરવા ના જવાય પાછું.
એટલે એને હેરાન કર્યું કેવાય ગુરુજી?
હોય
એટલે હાલ તો એ તો ખાવા તો જવું પડે ને ગુરુજી,
તાણે
એક વખત જવાય પણ બીજી વખત ના જવાય.
હવે ગુરુજી જુઓ.
હા,
ઈ ખવડાવવા બેઠો હોય.
નહીં નહીં મોદી ભાઈ, ગુરુજીને કોક દસ હજાર રૂપિયા આલે, ગુરુજી લઈ લે.
હા હા,
ના, અમારા ગુરુજી એક રૂપિયો પણ કોઈનો મફતમાં નથી લેતા.
ના,
હું ભાઈ તમને કહું ખાલી
એટલે કે તમને આ ટૂંક સમયમાં ટૂંક સમયમાં સમજાવે, બરાબર?
સમજાવું, ખાલી સમજાવું તમને. ગુરુજીને કોઈ દસ હજાર રૂપિયા આલતા હોય બરોબર, એક વાર લઈ લે.
હા,
ના, અમારા ગુરુજી
ચેલા ચેલા વાત સાંભળો, એમની પેલા વાત સાંભળો.
એટલે મારી વાત સાંભળો, લઈ લઈ લે.
બોલ.
કોઈ બીજી વખત હાલે તો ગુરુજી ના પાડવાના હે, લઈ જ લેવાના છે ને ભાઈ.
લઈ જ લેવાના.
ના,
મફતના પૈસા ક્યું ના લે?
હા
એટલે મારી વાત સાંભળો તમે.
હે
હવે અમે રહ્યા ને એ ભક્તિ ભાવના માર્ગે હેંડવા વાળા, અમને પૈસાની ભૂખ ના હોય.
હમ
ન્યુ મોદીભાઈ ઉભા રહો તમે.
હા, એટલે કોઈ
મોદીભાઈ તમે લો કે ના લો?
તો લઈ જ લઉં ને.
બીજી વખતે લો કે ના લો?
અરે ચોથી વારે લઈ લઉં પૈસા
આ ઉધા
અને તમને એક વાત કહું છું,
વાત.
ચેલા ગુરુ શું હોય કણ બિહાડી રાખ્યા, બધું જ્ઞાન તમે દઈ દો તો ગુરુ શું કરશે હોય કણે?
માફી ગુરુજી માફી.
ગુરુ કરતા તો ચેલો વધારે ઓલો લાગે મને હો.
હમ હાચું હાચું, ગુરુ કરતા ચેલો જ્ઞાની લાગે હે.
તમે બોલો, તમે બોલો ગુરુજી.
એટલે હવે તમને એક વાત પૂછું,
એના પગે પડા.
બોલો બોલો,
તમે કોઈ દી કોણ ગુરુ કરેલા?
હે કોણ ગુરુ?
કોણ ગુરુ? ઈ ચોકન હોય.
કોણ ના ગુરુ છે ના હોય મહારાજ. હું
હો, એ તમારી ખોટી વાત પડે.
હા
એટલે તમે કોઈ દી ગુરુ ગુરુ ધારણ કરેલા?
હવે ગુરુ જ આ પેલી વાર અમે નામ વાપરા હતા.
એવું એમ ને?
દાણી આ ગુરુ ના પેલે વખત શરણે આયા ઈએ
હમ
એવું કોઈ દી કોણ ની ફૂકાયા હોય તો તમે?
ફૂકી આલું તને, ફૂકી આલું કોણ?
અરે એમ નહીં, કોઈ દી તમે કોઈ પણ ગુરુ પાસે જ્ઞાન નહીં લીધું ને?
ઓ હમ ઈ હવે લેવા જવું જોઈએ નહીં.
તાણે
કેટલાનું આવતું છે?
અરે એટલે એમ નહીં, આવી રીતના તમને નાના હતા તારે તમને કોઈ દી હે ને કોઈ જ્ઞાન સમજાય જ નહીં કઈ.
ધ્યાન તો આવતો હોય. હું એ સમજાય એમ તો ઘણી વખત આ મોતી ભાઈ ના હે ને દાદા હતા ને બહુ
હમ
એવું નહીં,
અને તમે સમજ્યા નહીં હોય.
હમ
સમજ્યા. તમને કહાની કેતા નોના હતા તને કહાની ઘણી કેતા કા અમાર કાકા તાણે એટલે
એ તો આ લઈ લઈ જ લેવાનું.
એ વાત સાચી, તમારા દાદાએ જ્ઞાન આલ્યું બરોબર છે, પણ જે આમ આશ્રમમાં રહેતા હોય ને એવા ગુરુ પાસે તમે નહીં ગયેલા ને,
હું હું હોય તો જે ગુરુજી આવે ને પેલી વખત આયા.
એટલે જ બસ એટલે જ તમારી જીવ આવી છે.
કેમ કેવી
તમને બોલતા નથી આવડતું.
હું હોવે હોવે કેમ કે હજુ અમે નાના છોકરા રહ્યા ને, હું કે મોતી ભાઈ સાચું
હવે હું જો તમને સમજાવું, તમે ઓલી હે ને વાત તો સાંભળી છે કે કોના પાપે પીપળો બર્યો,
ઈ ચમ?
એ એ કેવી રીતે જો હું તમને કહું,
ઈ કેવી રખત?
હા હા
એટલે એક ઘો હતી બરોબર, એટલે ચાર શિકારી ઘો વાહે પડ્યા હતા શિકાર કરવા માટે, અને એક પેપડો હતો, પેપડો પાછો પોલો હતો અંદરથી,
હા હા હા
હમ
એટલે ઘોની વાહે ચાર જણા શિકારી પડ્યા ને, એટલે ઘો થોડતી થોડતી પેપડા પેહી ગઈ.
હા
પોલ હતી પોલ, એમાં એમાંથી પેપડા પેહી ગઈ, એટલે ચાર શિકારી કે કોને
હા હા
એટલે ઘોને મને એમ છે કે તડકો લાગ્યો હશે તેમાં એમાં જતી રહી.
બરોબર.
હે હા,
કોને અહીંયા જ જવાના આવે હે?
ના,
પેપરામ જો જવાના, પણ એને હે ને થાકી ગઈ છે ને એને સોય જતી રહી.
તમે
સુવા જઈએ છે, પોરો ખાવા જઈએ છે.
સાચું
તમે વાત સાંભળો, ગુરુજીની વાત
હા,
મારી આખી વાત સાંભળો પેલા.
સાંભળો પછી
બોલ
એટલે ઘો અંદર જઈ, એટલે એના તડકો લાગ્યો એમ નહીં, પણ આ જે ચાર શિકારી હતા ને એનાથી બચવા માટે અંદર જઈ.
તો હમ
એવું એમ.
હોય એટલે અંદર જઈને એટલે શિકારી કે કોને તો મારે મેળવી જ નહીં.
એવું
તમારી વાત ખોટી.
કેમ?
ગો અહીંયા પેપરામના પોલ હતો એમે જઈ તો માથે સડી ગઈ હોય તો
હા,
બરોબર.
હે પાટલી દાડે જતી રહી તો શિકારી શું કરો?
કેમ એવું કર્યું ભાઈ? તાણી
હું કહું શિકારી પાસે એવા હથિયારો હોય, બોણ હોય, છૂટું મારે તો કોઈ હેઠી ના પડે.
હા, એ વાત તો મુદ્દાની છે ને.
હા,
એમ તો જ્ઞાની છે ગુરુ.
હાચું હાચું.
એટલે શિકારી એક આઈડિયા લગાવે કે હે ને ઘો અંદર જઈ આખા પેપડાને બાંધ નાખે આપણે, એટલે ઘો મરી જાય.
હમ એવું એમ?
હા,
પણ પેપરો હરગે નો શું
પેપડો ઈ તો કહું એટલે જ ઘોના પાપના લીધે પેપડો બર્યો.
એવું છે એમ ને?
હો,
તો આ હાવ ખોટું પડે.
એટલે આપણે ગુરુ નહીં એટલે આપણે બરિયા રહ્યા.
કેમ આપણે કેમ બોલું?
તો આ પગી ફોલ્લા પડી ગયા અહીં અરવાના પગી. ગુરુ હોય જ ને તો સંપલ હાલો જ નહીં આપણે.
હાચું.
હે
તારા વેસાતા ના લેવા પડો.
તાર ગુરુજી હાલો ચાલશે ગુરુજી સંપલ.
એટલે હું એમ નહીં કેતો, એટલે બીજાના પાપના લીધે હે ને આપણે કોઈ કોક દાડો મુસીબતમાં પડીએ
તાણ ખોટી. કેમ સાચી વાત. હવે ઓલી તો હે ને પેપડા અંદર જતી રહી હતી, તો પેપડો તો ખોટે ખોટો બળી ગયો.
હમ
એટલે શિકારીને મગજ નતું મોતી ભાઈ, નકર પેપડો કાપી ના નાખે
વાત સાચી. હા એમ કરાય ને
તોય પેપડાનો નાશ થાત કાપ્યો
પણ તો બળો તો નહીં ને.
પાછો થોત તો ખરી ને.
તાણી નવો ના થાય.
ના, પેપડો પાછો ના થાય.
હવે વરસાદ થાય ને એટલે થાય
ના, એ પેપડો કપાઈ ગયો એટલે અહીંયાથી સુકાઈ જાય પેપડો.
ના. હું કઈ હવે અમારા ગામમાં હે ને મોટો પેપડો હતો, બધા ડોહા બેઠા હતા.
એટલે હાંભળો હાંભળો હાંભળો, મને આ વાતમાં કઈ કારું એવું લાગે દાર મેં.
આખી હે ને વાત જ ચારી. હું તો કહું
પણ પેપડો બળીને કારો થઈ ગયો તો વાત તો કાળી હોય ને.
લાખ રૂપિયાની વાત હતી.
સાચી વાત છે. ચમ કે ગુરુ કરતા ચેલો હે ને જ્ઞાની છે.
બે હોય તમે હેઠો.
હા સાચી વાત છે.
એટલે મારી વાત સાંભળો, ચેલો રહ્યો મારો, એટલે મારી પાસેથી જ જ્ઞાન લીધેલું છે એને.
હા ના, પણ મને એવું લાગે કે અમને તમને જ્ઞાન શીખડાયું લાગે.
ના, આ તમે એક દી આયા હો ને એટલે તમને એવું લાગે.
તો પણ એમની ઓમની વાત સાચી છે. કેમ મળી
તો એમની વાત સાચી છે, હું ના નહીં પાડતો.
તારે તમે કેમ જૂઠું બોલો હે?
શું મેં શું જૂઠું બોલ્યું?
તાણી
એટલે એક વાત મને સમજાતી નહીં, આ આશ્રમ તમે બનાવો છો બરાબર?
હા,
હા,
એટલે આ આશ્રમ સરકારી પાસ થયું તમારા પૈસેથી બનાવો
ના, એટલે અમે હે ને પૈસાના ભૂખ્યા નહીં હોય.
એવું એમ?
અમારી પાસે એક રૂપિયો ના હોય, આશ્રમ બાશ્રમ બનાવવાના અમારી પાસે પૈસા ના હોય. આ બધું હે ને દાન ધર્મ ધર્માદામાં આવેલું હોય.
એવું એમ?
એવું એમ?
હું
તો આ શું મૂર્ખો હતો, આટલું બધું આ લીધું.
પણ તો આપણે નહીં આલ્યા રે.
આપણે તો આ છે ને, આ તો ગુરુ કહેવાય.
હા
એટલે હવે મારી વાત સાંભળો, જો ઘરમાં મીઠું બોલવા વાળી સતી બેઠી હોય ને તો એ ઘરને હે ને સ્વર્ગ બનાવે.
એ હાચું
બાકી જો હે કોક દોઢ ડાયું બેઠું હોય ને એટલે ઘડીક વાર ચોક બહાર ગયા હોય ને એટલે આવે ને તો બોલે, જો આ ગયા તા બારે, જો રખડવા જતા રહ્યા તા, મોઢામાં શું ગંધાય છે?
હાચું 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 ગુરુજી હાચું. પણ
એટલે તમારે ડોશી ખરા કે નહીં?
ના
હે,
નહીં નહીં
ના,
તો હવે તમે જ્ઞાન ચાઈ લીધું મને કહો.
એટલે હું બાળપણથી ને છે ને ન્યા- નાનો હતો ને ત્યારથી જ આવા મોટા મોટા ગુરુ હતા ને એમની પાસે જ્ઞાન લેવા જતો રહ્યો.
પણ મોટા મોટા જ્ઞાની છે એમને દોષી હશે કે નહીં હોય?
ઓ ઓ
સાચું, સાચી વાત તમે.
તો તમારે ચમ ને હે
પેલી વાત તો એમને ડોશિયું ના કહેવાય, એમને ગુરુ માતા કહેવાય.
તો ગુરુ માતા, ગુરુ માતા જી.
ઓ
જે જે હો ગુરુ માતા.
એટલે અમારે નતું, અમે પહેલેથી ને બ્રહ્મચારી રહેવું હતું એટલે અમે નહીં.
એટલે આગળ હવે પેઢી નહીં વધે એમ ને.
એટલે મારી વાત સાંભળો, આ એને છે ને ડોશીનો કકડાટ હશે આ બીજાને
હા
ચેલા
જોયું હોય ને.
હા જો મોદી ભાઈ, હા જો.
હા શું ને,
હાલો ગુરુજી, હાલો, ભગાડો, ભાગો અહીંથી, ભાગો.
અલા, કહું સંપલે લેવા ઉભા ના રહેતા કહું.
પણ આ ગુરુજી આવા હોય લ્યા.
અલા કહું ને કરો.
ન્યા અહીંથી, ન્યા કરો. ના ના, જો ને ત્યાંથી ત્યાંથી આવી જાય આવા જ્ઞાન વગરના દોઢું દોઢું બોલવા વાળા.